ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. બ્લોગિંગની શરૂઆત થાય છે સાડા આઠ વાગ્યાની. સાડા આઠ વાગ્યામાં આપણે માર્કેટ ગયા હતા સાડા સાતે અને માર્કેટથી આવી ગયા છે. જો અહીંયા શાક લઈ આવ્યા, જો જોઈ શકો છો તમે, અહીંયા શાક લઈ આવ્યા છે આપણે. આ કપડાનો ઢગલો છે આજે તો. અહીંયા શાક ભાજી બધું આવી ગયું છે સવાર સવારમાં. જો ઠંડીમાં જવાનું માર્કેટ, મસ્ત મજાના માર્કેટથી આવી ગયા, શાકભાજી બધું લઈ આવ્યા છે. ચાલો હવે રાખી દઈએ અંદર આપણે. અહીંયા બેન પણ આવી ગયા છે. Good morning.
Good morning.
હા, ગુડ મોર્નિંગ. જેમ તેમ ગુડ મોર્નિંગ બોલે, માંડ માંડ. ચાલો શાક બધું લઈ આવે ફટાફટ ને મૂકી દઈએ આપણે. આ બાજુ રસ્તામાંથી મેં રસ્તામાં જ લઈ આવીને રાખ્યું છે. સ્કૂટર ઉપરથી બધું બાંધ્યું હતું ને પછી લઈ આવ્યા ને તો એમને એમ રાખ્યું છે. તો ચાલો ફટાફટ રાખી દઈએ આપણે. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા શાકભાજી તો અહીંયા રખાઈ ગયા છે અને ધોબી ઘાટની જેમ આજે તો કપડાં છે, જોઈ શકો છો તમે. જો અહીંયા સ્વેટર વેચાય છે ને આ બાજુ કપડાં વેચાય છે, જેને જોવે ને લઈ લેજો. જોઈ શકો છો તમે, જુઓ કેટલા ઢગલો કપડાં છે અને આ નકરા સ્વેટરો છે. અને ઉપરથી તો બાકી હજુ ભાઈઓ હોય ને એમના કપડાં તો બાકી છે. આટલા જ અમારા કપડાં છે, વિચાર કરો તમે, ઢગલો થઈ ગયા છે કપડાં આજે. તો ચાલો હવે નાખી દઈએ આપણે સીધા મશીનમાં કપડાં. અહીંયા શાકભાજી તો હવે એમને એમ રાખી દઈશું આપણે, બરોબર. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા અમારી રસોઈ ચાલુ થઈ ગઈ છે. તો રસોઈમાં આજે છે ને શાકમાં અમારે આખા રીંગણનું શાક દેવાનું છે. તો જો આખા આખા રીંગણ આપણે તળી નાખ તળી દીધા છે. અહીંયા જો બીજા તળવાના ચાલુ છે. અહીંયા કટિંગ થઈ ગયા છે, અહીંયા નીચે કટિંગ કરવાનું ચાલુ છે. અને આજે અમારા ખુશી બેન મહેમાન આવ્યા છે, કેમ કે ખુશીના મમ્મી થોડાક બીમાર થઈ ગયા છે. હાય ખુશી. તો અહીંયા ખુશી જો પાવડર લગાડે છે. હાય. હા, જો તમને ખુશી હાય કરે છે. ક્યાં ગયા હતા? દવાખાને? દવાખાને ગયા હતા? હા, પાવડર જો એ પાવડર લગાડે છે. અહીંયા શાક. ચાલો અહીંયા જુઓ બેન બનાવી રહ્યા છે દાળ અને આપણે તળી રહ્યા છે રીંગણ ને અમારા એક બેન છે નીચે રીંગણ સુધારી રહ્યા છે. તો આજે તો અમે કાલે તો એકલા જ હતા, પણ આજે તો ત્રણ ત્રણ. અને આજે તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા રીંગણ તળવાનું અમારે ચાલુ છે. અને આ બાજુ જો અમે તેથી ચપ્પુ મંગાવ્યા હતા ને આપણે ફ્લિપકાર્ટમાંથી, એનેથી હમણાં પડી ગયા, તો એનાથી ટ્રાય કરવાના છે કે કેવું કટિંગ થાય છે. તો અમે બોલો, અમને બજારમાં લેવા જવાનો ટાઈમ નહોતો તો અમે ઓનલાઈન મંગાવ્યા હતા ચપ્પુ બી. અહીંયા રીંગણ તળતા જઈએ અને કોથમીર કટિંગ કરવાની છે. જો આટલા તપેલી ભરીને રીંગણ તળાઈ ગયા છે. અને અહીંયા જુઓ આટલા રીંગણ બાકી છે. તો છ કિલો રીંગણનું શાક બનાવવાનું છે બપોરના ટીફિનમાં. કેટલું? છ કિલો રીંગણ લઈ આવી હતી. છ કિલો રીંગણનું શાક બનાવવાનું છે બપોરના ટીફિનમાં, બરોબર. છ કિલો રીંગણનું શાક બનશે, બાકીના ટમેટા આવશે, એમાં આવશે માંડવીના દાણા ને એવું બધું આવશે, બરોબર. તો ચાલો કટિંગ કરીએ કોથમીર આપણે.
અને અહીં છે કોથમીર હરખી કરીને આવી ગઈ છે, તો આપણે બી જોઈએ કેવું કટિંગ થાય છે, બરોબર? આમ તો સારું જ કટિંગ થાય છે, પણ આ આ જે પાટી રહીને એ નાની પડે, તો પાટલો લેવો પડશે. અમારી પાસે કટિંગનો પાટલો છે, એ લેવો પડશે, કેમ કે આ હે ને નાની થાય છે આ. બાકી ચપ્પુ સારું કામ કરે છે, સરસ કટિંગ થાય છે ચપ્પુથી. આપણે જોવે એવું કટિંગ થઈ જાય છે, એટલે આયલું આપણે ગાડી, બરોબર? જો મસ્ત મજાનું કટિંગ થાય, જોયું ને? સરસ મજાનું અહીંયા કટિંગ થાય છે ચપ્પુથી ઝીણું ઝીણું, એટલે ચપ્પુ સારું કામ કરે છે, બરોબર? તો ચાલો ફટાફટ હવે આપણે કોથમીર પણ સુધારીએ અને રીંગણ પણ તળીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, દાળ પણ આપણે ઉકળી ગઈ છે. અહીંયા બેન રોટલી બનાવી રહ્યા છે અને આજે અમને બહુ મોડું થઈ ગયું છે અને અત્યારે હું શાક બનાવી રહી છું. આમ તો ભાત ને બધું બની ગયું છે, તો આખા રીંગણ હતા ને તો તળવામાં થોડીક વાર લાગે, કેમ કે છ કિલો રીંગણનું આપણે આજે શાક બનાવેલું છે ને, એટલે વાર પણ લાગે થોડીક. તો અહીંયા હવે ફટાફટ આપણે તેલ ગરમ થવા માટે રાખી દઈએ. આજે ઓમ વધારે રોટલી નથી, હવે અમારે ઓછી રોટલી છે ને, તો એ બેન બનાવી દેશે. અને અમારા બીજા બેન આવ્યા છે ને, એ નીચે બેઠા બેઠા રોટલીમાં તેલ લગાડી રહ્યા છે. અને અહીંયા જુઓ, છ કિલો રીંગણ છે પણ તપેલી પણ નથી ભરાણા, એટલું રીંગણ છે, બરોબર? તો આ જોઈ શકો છો તમે, આટલા રીંગણ થઈ ગયા છે, બધા આપણે તળી લીધા છે. અહીંયા ટમેટા પણ કટિંગ થઈ ગયા છે. અહીંયા માંડવીના દાણાનો ભૂકો અને આમાં આપણે ગાંઠિયાનો ભૂકો પણ લીધો છે, તો એ પણ હવે મિક્સર થઈ ગયું છે સરસ મજાનું. તો ચાલો તેલ ગરમ થઈ જાય એટલે ફટાફટ આખા મસાલા કરી લઈએ અને બેન રોટલી બનાવી દે ને પછી આપણે ટિફિનો ભરી દઈએ છીએ. કારખાનાની ટિફિન હોય ને એ પહેલાં ભરી દઈશું, પછી બાકીના દુકાનની ટિફિનો તો અમારે બે વાગે જાય. અને જે બહારની ટિફિનો છે ને અત્યારે બહુ ઓછી ટિફિનો છે, અત્યારે બહુ ટિફિનો નથી, બે ટિફિનો હોય એટલે ઓમ વાંધો નથી, બરોબર? તો ચાલો ફટાફટ હવે આપણે શાકનો વઘાર કરીએ. તો જો તેલ ગરમ થઈ ગયું છે, એમાં મેં બાદિયા અને તજ નાખી દીધા છે. હું આખા મસાલામાં બીજો વધારે મસાલા નથી વાપરતી આપણે, બરોબર? અત્યારે ચાલો મીઠા લીમડાના પાન પણ નાખી દઈશું અને સૂકા લાલ મરચાં નાખશું આપણે એમાં. તો ચાલો હવે આપણે એમાં નાખી દઈશું ટમેટા. હવે આપણે એમાં મસાલા કરી દઈશું, જેથી ટમેટા ફટાફટ ચડી જાય. લાલ મરચું, હળદર, આમાં આપણે તુવેર દાણા નાખવાના છે, એ પણ બાફીને મેં રાખેલા છે, એ પણ હું તમને બતાવું હમણાં.
અહીંયા જુઓ, અમારે રસોડું નાનું હે ને તો મારા બેન છે ને તપેલીમાં ગોયણા લઈને રોટલી બનાવે છે.
આમ કરો
કાલે આખો દી પરીક્ષા દઈ અને બરોડામાં ફરી આવ્યા અને આજે પાછા આવી ગયા રોટલી બનાવવા, બરોબર. કાલે બરોડા ગયા હતા, એટલે ફરવા નતા ગયા, જસ્ટ પરીક્ષા દેવા ગયા હતા, પણ આજે પાછા આવી ગયા રાજકોટ.
હમ.
જો અહીંયા તુવેર પણ આપણે સરસ મજાની બાફીને લઈ લીધી છે, બરોબર. તો તુવેર દાણાનું રીંગણનું શાક મસ્ત લાગે. અમે દેશી સ્ટાઇલમાં પણ બનાવે ને આવી રીતના પણ બનાવે, બરોબર. દર વખતે અલગ અલગ એકનો એક આપણે વસ્તુ બનાવે તો મજા ન આવે. તો આજે અમે બટેકા જ નથી નાખ્યા, નહીં તો આમાં અમે બટેકા નાખીએ, પણ બટેકા નથી નાખ્યા અમે આજે. આજે ફક્ત આપણે છે ને તુવેર દાણાની રીંગણ બનાવ્યા છે. અમે જે સિઝનની જે વસ્તુ આવતી હોય ને એ વધારે બનાવતા હોય, અને ક્યારેક ક્યારેક પછી અમારે ભેગું ન થાય ને તો અમે કઠોરે બનાવી નાખતા હોય. અમારે બહુ નક્કી ન હોય રસોઈ બનાવવામાં, બરોબર. કેમ કે ક્યારેક મોડું થઈ જાય ને, કાલે હું એકલી હતી એટલે કાલે કાલે અમારે પાછો રવિવાર હોય, એટલે રવિવાર હોય તે દી કંઈક અલગ બનતું હોય, તહેવાર હોય ને તો એ કંઈક અમારે અલગ બનતું હોય, એવી રીતના હોય અમારે. એટલે ચાલો હવે ટમેટાને ચડવા દઈએ આપણે, અને પછી આપણે નાખશું એમાં તુવેર દાણા, પછી નાખશું આપણા માંડવીના દાણા નાખશું, લાસ્ટમાં નાખશું રીંગણ આપણે. પહેલા આપણે તો તુવેર દાણા નાખી દઈશું, કેમ કે તુવેર દાણામાં પાણી હે ને, એટલે તુવેર દાણા નાખી દઈએ તો મિક્સ થઈ જાય, બરોબર. એ થોડીક વાર મસાલા સાથે સરસ મજાનું મિક્સ થઈ જાય, પછી આપણે નાખવાનું છે એમાં માંડવીના દાણાનો ભૂકો, રીંગણ નાખવાના છે. વાસણ તો આજે બહાર જ કાઢી નાખશું, સાજા વાસણ. ચાલો આપણે હવે માંડવીના દાણાનો ભૂકો અને આમાં ગાંઠિયાનો ભૂકો પણ લીધો છે, એ પણ નાખશું અને મિક્સ કરશું બધું આપણે. કસૂરી મેથી નાખી દઈશું, પાવભાજી મસાલો લીધો છે એ પણ નાખશું આપણે. ગેસ ધીમો કરી દઉં છું, કેમ કે બાજુમાં રોટલી ચાલુ છે તો બહુ છાંટા ઉડે. ખાંડ નાખશું આપણે એમાં. આવા શાક બનાવીએ ને તો અમે ખાંડ નાખીએ. ચાલો હવે આપણે રીંગણ તળીને રાખેલા છે ને એ નાખી દઈશું, મિક્સ કરશું. હવે હાથ આવે થતી કાંઈ મિક્સ નથી થવાનું આજે એમ લાગે છે મને.
મોટો તાવીથો લેવાનો.
હા, મોટો તાવે તો લેવો પડશે.
નીચે થોડો ભાત.
તો ચાલો ફ્રેન્ડ્સ, કેમ કે મિક્સ નહોતું થતું ને, તો આપણે ઇમરજન્સીમાં કઢાઈને આપણે બકડિયામાં નાખીએ અને હવે મિક્સ કરવાનું છે, કેમ કે આપણે ગ્રેવી સાથે થોડીક વાર રીંગણને પકવવાના છે ને, એટલા હાટું થઈને. કેમ કે આ વસ્તુ એવી છે કે ભેગું સરસ મજાનું કરવું પડે અને શાક પણ મસ્ત મજાનું લાગે, એક નંબર લાગે. ક્યારેક આવું બનાવવાનું, બરોબર? તમારે અત્યારે તો તુવેર પણ સરસ આવે છે, રીંગણ તો મોંઘા હે. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો બતાવું હું તમને કે આજે બપોરના ટિફિનમાં શું બનાવેલું છે. અને આજે અમને બહુ મોડું થઈ ગયેલું છે. અહીંયા ભાત બનાવેલા છે, અહીંયા લીલી તુવેર અને રીંગણનું મસ્ત મજાનું મસાલેદાર શાક બનાવેલું છે. આપણે રીંગણ છ કિલો રીંગણ લીધા હતા, બરોબર? તો એ રીંગણ અને અહીંયા જુઓ દાળ છે, સલાડ ને રોટલી. તો ચાલો ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ટિફિનો ભરી દઈશું. બહુ મોડું થઈ ગયું, પોણા એક જેવું થવા આવ્યું છે. ફટાફટ ટિફિનો ભરી દઈએ પાંચ મિનિટમાં. તો ચાલો ફ્રેન્ડ, સાંજના સાડા છ થવા આવ્યા છે અને સાંજના ટિફિનની પણ તૈયારી અમારે થઈ ગઈ છે. તો આ બાજુ ભાત બની રહ્યા છે, ઢોકળીનું શાક બનાવવાનું છે, લોટ ચરાઈ ગયો છે. તો આજે આપણે દેશી સ્ટાઇલમાં ભાત વઘારવાના છે અને ઢોકળીનું શાક બનાવવાના છે. અને આજે આખો દિવસ અમે અહીંયા ફોયલું છે. જુઓ, મેથી સુધારી દીધી, તુવેર, પછી વટાણા હતા એ ફોલી દીધા, ફ્લાવરને કટિંગ કરી દીધું છે, એટલે જેથી ફ્રીજમાં બધી વસ્તુ આવી જાય, બરોબર? તો ચાલો સાંજના ટિફિનમાં અમારે આજે મસ્ત મજાના વઘારેલા ભાત દેવાના છે દેશી સ્ટાઇલમાં, ઢોકળીનું શાક દેવાનું છે અને સાથે છે રોટલી, બરોબર? તો ચાલો બનાવીએ આપણે ઢોકળી. જો અહીંયા પાણી ઉકળી ગયું છે.
ઓયા હું ઢોળાણું છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ઢોકળીનું પાણી પાકી ગયું છે. તો અહીંયા ચણા લોટ પણ ચરાઈ ગયો છે. તો હવે અહીંયા આપણે હવે એમાં નાખી દઈશું આ લોટ. ફટાફટ ફેરવશું, ગેસને કરી દઈશું ધીમો. આપણે જેમ જેમ જરૂર પડશે ને એમ એમ નાખીશું આપણે લોટને. તો ચાલો આટલો લોટ થઈ જશે. હવે કંઈ લોટ આપણે નાખવાનો છે નથી, બરોબર? અને હલાવીએ ફટાફટ. અને આપણે આમાં ગાંઠા પડી ગયા ને, એટલે ઢોકળીનું શાક જ્યારે બનાવે ને, ઢોકળી બનાવે તો બહુ ધ્યાન રાખવું પડે, આમ બહુ હલાવવું પડે. અને અમારો ગેસ ઊંચો હે ને, એટલે હાથમાં અડી બી જાય તપેલું, એવું થાય, સમજ્યા?
હવે અહીંયા ઢોકળીનું બેટર પણ આપણે કમ્પ્લીટ ખાડી દીધું છે, તો અહીંયા ઠંડુ થવા દઈશું અને આપણે હવે ફટાફટ દેશી સ્ટાઇલમાં ભાત વઘારી દઈએ. એટલે વારમાં બેન લોટ બાંધી દેશે. તો આજે આપણે બેટર બનાવેલું છે એમાં જ આપણે છાશ નાખી દઈશું, જેથી પલળી જાય તો એ લોટ પણ આપણે કામ આવી જાય, બરોબર? તો ચાલો છાશ નાખી દઈએ. તો અહીંયા મેં ત્રણ થેલી છાશ લીધી છે. અત્યારે અમારે ટિફિન ઓછી છે એટલા હાટું થઈને ત્રણ થેલી છાશ થઈ જશે, બરોબર? તો અહીંયા ત્રણ થેલી છાશ લીધી, પણ આમાં જ નાખી દઈશું. એટલે ઢોકળી થળશે ને એટલી વારમાં જે લોટ છે ને એ બધો ઉકળી જાય, તે વાંધો ના આવે, બરોબર? ચાલો
તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હું વઘાર કરી રહી છું દેશી સ્ટાઇલમાં વઘારેલા ભાત. તો તમે જોઈ શકો છો, ખાંડીને મરચું આપણે લઈ લીધું છે અને એમાં આપણે હળદર જ નાખેલી છે અને રાઈ, જીરું ને તેલ, બસ એ સિવાય આપણે બીજું એમાં કાંઈ નથી નાખતા. ફટાફટ મિક્સ કરી દઈશું આપણે. તો ચાલો, અત્યારે હું ફટાફટ મિક્સ કરી રહી છું. તો અહીંયા અત્યારે હું ઢોકળીનું શાક બનાવવા માટે કઢી ઉકાળી રહી છું. એ પણ ઉકળી ગઈ છે આપણે કઢી પણ. તો હવે એમાં આપણે નાખી દઈશું ઢોકળી. થોડીક ઢોકળી રાખી દઈશું, એને મેં આપણે થોડીક આપણે એને નાના નાના કટકા કરીને પછી નાખશું, જેથી રસો એનો ઘાટો થાય, બરાબર? ભૂકો કરી દઈશું. તો અહીંયા મેં ભૂકો પણ કરી લીધો છે, હવે એ પણ નાખી દઈશું. ફટાફટ હવે ઉકળવા દઈશું આપણે.
તો ચાલો ફ્રેન્ડ, સાંજનું ટીફીન બનીને પણ તૈયાર થઈ ગયું છે. તો સાંજના ટીફીનમાં આપણે ઢોકળીનું શાક બનાવેલું છે. અહીંયા મસ્ત મજાનું ઢોકળીનું શાક છે, દેશી સ્ટાઇલમાં વઘારેલા ભાત છે, રોટલી છે, રોટલા પણ બનાવ્યા છે, ઉપર છે. અને જે સાંજે ટિફિનો જતી હોય ને તો એમાં આપણે આ બપોરનું શાક છે એ મેં રાખી દીધું હતું, એ પણ આપણે નાખી દઈશું. અહીંયા રોટલી અને ટિફિનો પેક કરીને હવે આપણે આપી દઈશું, બરોબર? કેમ કે એ લોકોને દિવસે ન જાય ને તો રાત્રે ભરવું પડે મારે. ક્યારેક આપણે સારું બનાવીએ તો રાત્રે અમે પછી રાખી દઈએ, એટલે રાત્રે એમના ટિફિનમાં નાખી દઈએ, બરોબર? તો ચાલો ભરી દઈએ આપણે ટિફિન સાંજનું.